હોય લ્યો.
જો કાકાને.
એ ધંધા એ મહિનો દિવસ રબા આખા ગરાગેના ટ્રાન્સફર થઈ જાય મહિનો મહિનો બધું.
એ એની બાજુમાં છે હો કાકા, મારા મામાની દુકાન પુષ્ટિ ફેશન છે ને એની બાજુમાં સુરત.
કોની?
સુરત ના, હા, એ પૂછ.
હા, એ ના, આ અમરેલી છે.
એમ હું નથી કેતો,
અમરેલી પૂછ.
અમરેલી પુષ્ટિ,
ન્યાય છે અમરેલી, મને નથી ખબર.
હે, અમરેલી જ પૂછતી
અમરેલી
અમરેલી છે ને પુષ્ટિ,
છે.
ના જ પૂછ,
લે.
સુરતમાં
નામ છે એનું.
અમરેલી પુષ્ટિની વાત થાય.
તો પુષ્ટિ ક્યાં હોય કોને ખબર.
પુષ્ટિ કંપનીનું નામ છે એનું.
એટલે ગમે એ હોય બંધ તો થઈ જાય ને વાત આયા એમ થાય આપણે.
ધંધા વાળાને પતું હમું, નોકરી વાળાને સારું, કારણ કે સવારમાં ટાઈમ જ આવે, સાંજે આવે એટલે કાંઈ નહીં, જેને જે કરવું એ કરે.
8 બોલ 3 રન.
કંપની હાલત તો ભલે એને ઉપાધિ ન હોય ને, ઓલો ઘરનો ધંધો હોય, પૈસા ડૂબી જાય તો માથે આવે, એમાં કોઈ ભાગ પડવા ન આવે. ધંધો એમ વહમો છે અને આવે તો સીધી
કેટલા રા બાકી
8
આ
તમારે લડી જ લેવું સીધું
બોલ 3 રન.
કમાઈ, એટલે એમ સારું છે એવું છે.
એમ હાલતી ના.
જીતી જાય એવું લાગે છે.
અહીં ગલે આમ જો કટો કટ જાય.
હા હા, કાળિયત કે ગમે તે કે બંધ કરી દેવાનું નહીં કે લે
ગલી
લગભગ નો ગમે ઈ ધંધો હોય એમ તમે યા ઓલા
બેંકમાં પડ્યા પૈસા પડ્યા પડ્યા ઘટે કે હવે એને કેમ
અહીં કાંઈ બતાવી છે
ધંધા
ના કરો
હાલને નાખને દડો હમણાં
હોય તમે મૂકીને વયા જાવ ચાલતા, ફેક્ટરીનું હોય તો તમારે ગમે એવો સુપરવાઇઝર રાખીને કોપીને વહી જાવ તો હાલે. બાકી તમારે પ્રાઇવેટ ધંધા તમે કે ખાલી એકાદો કારીગર પૂરતું એમ ધંધા આપતા હોય
નાખો. આવ્યો આવ્યો,
એમ એ તો હાલે જ નહીં ને.
તમે બંધ કરી જ ન, એ બંધ કરી જ ન શકો તમે.
પાછો ઉભો રહી ગયો.
કરો તમે તમે સટાફટ
હવે હાલ એટલી ટ્રાફિક હોય, ઓલો 15 દી પૂરતું કે હાલો દિવાળી બધા ફરવા જાય, આપણે જાવ છે, 15 દી બંધ કરીને વહી જાય તો એને આટી જાય કે હાસી કમાણી જે હોય.
કાંક થયું છે.
આય વેણો
એટલે એમ અમુક ધંધા છે એમ તમારે ગમે એવું કામ આવી જાય તો એમાં તમે ન રજા રાખી શકો.
7 બોલ 3 રન. ગલે 7 બોલ 3 રન.
એ બધા કરતા સરકારી નોકરી જેવું એકેય નહીં. કાંઈ માથા જાવ ન જાવ ન જાવ તો બાજુ વાળા હાજરી પૂરી લે.
તો એ પાછા દેવા જોઈએ ને ગલી, એ પાછા દેવા જોઈએ ને.
સરકારી નોકરી નારમાં એકેય ન આવે, પણ એ હાડો મળતી નથી એવું છે.
સરકારી રે રે રે.
મુખલાની માં તેની.
તો તું લેવાનું સરકારી નોકરી
આપણે સરકારી એક નોકરી જ નથી લેવી ક્યાં વાત.
તો એ શું કરવું? બાપ દાદા મિલકત સંભાળવાની એટલે એ નથી કરવું તારે હું આટા મારવા
સરકારી નોકરી લેવી હોય તો કંઈક બી ક્યારે કરવી પડે, ક્યારે કરવાની.
હા, આ ગવર્મેન્ટ એક્ઝામ કોઈ રિક્ષા દેવાની
હા બસ, એવું તો આપણને કઈ ફાવતું નથી.
6 બોલમાં 3 રન.
ફાવતું નથી, બધું ફાવે. એ ભણવા જાય એમ એ ભાષા મળતી ફાવે, એમાં ફાવવાનું કાંઈ ન હોય, એમાં બધા વિષય બધું આવે.
એ ભાઈ મને ગમે નોકરી ક્યાંય કરવાની નથી, એટલે સાયન્સ ને એવું કઈ રાખ્યું નથી.
એમાં તો એ કરવાનું શું
આટા મારો ને
બીકોમમાં શું આવે?
શું આવે
શું આવે
મને શું ખબર, આપણે કર્યું નથી.
શું આવે મને થોડી ખબર
શું આવે શું આવે શું
લાલુ કઈ
આયા
બીકોમમાં આવે, આવે
આવે શું આવે શું આવે?
કર્યું છે લાલુ કઈ કર્યું
તારે તને ખબર હોવી જોઈએ તારે
અકાઉન્ટ ને એ બધું આવે,
બેંકનું ન આવે, બેંકનું જરીક કામ આવે,
છે તે.
જરીક આવે, પણ આ બીકોમ વાળાને જ આ બેંકમાં નોકરી રાખે બધા બીકોમ વાળા જ હોય, પૂછતો જ હતું એમ.
બાકી એમાં ધંધા નું જ આવે.
ધંધાનું આવે, બોલવું આવે, પતું એકાઉન્ટ નું આવે.
હા તે પણ તારે હું ધંધો કરવો હાલ તું મને કે, હે ગલે હાલ તું મને કે તારે
કેમ એકાઉન્ટમાં ગમે કંપની બધા એકાઉન્ટ વાળા હોય ને બધા બીકોમ વાળા હોય. એકાઉન્ટ આવે તમારે?
એકાઉન્ટ મેન આવે,
હું ધંધો કરવો? લગભગ તો તું નહીં પાસ થાય કે ધંધામાં.
હા, તે ગમે એ કંપનીમાં હોય ને બધા કંપનીમાં એકાઉન્ટ વાળા જોઈ ને એકાઉન્ટ વાળા બીકોમ કરેલા જ હોય, બીકોમ કા એમકોમ કરેલા હોય એને જ લે.
અરે ફરી આવીને શેર માર્કેટમાં ઉભો રહેવાનો છે. હે પથ્થુ હું ધંધો કરવાનો તો
પૈસા આપે એટલે બધું થાય.
અને બીએસસી એમએસસી કરેલા હોય ને એ બધા આ ટીચરમાં
પૈસા હૈ તો એસે, એસે તો પૈસા હૈ.
કોડિંગ એ સોફ્ટવેર એવું જ બનાવ્યું લાગે.
એમ જ હોય.
એટલે એનું ફિક્સ થાય. બીકોમમાં તમારે બધા ઈ જાય, ઝાઝા બધા બેંકમાં જાય અને કા એકાઉન્ટમાં લગભગ ગમે એ કંપની હોય, મોટી કંપની હોય એટલે એ 100 માણસ ઉપરની કંપની હોય ને એમાં એકાઉન્ટ વાળા હોય જોઈએ.
ऐसे
ખાલી નાની અમથી દુકાન હોય ને તોય.
એમાં બધે બીકોમ વાળા ચાલે.
ऐसे
ના, નિયમ તેમ કાંઈ ન હોય. આ કેતન ભાઈ એકાઉન્ટ વાળા જ હોય.
એમ ને આપણે ગામડામાં ને અમરેલી જાવ.
<laughs>
Recording is.